હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં અને આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો? મજામાં? મજામાં જશો? તો આ છે મિત્રો આપણી હવેલી. જો ચાલો હું તમને બતાવું. જો ભાઈ, આપણી હવેલી, આ મેદાન, આ રૂમ નંબર 1, આ રૂમ નંબર 2. શું કહે છે? શું કે? શું છે? તો આ મીનલાભાઈ કંઈક કહે છે, આપણે પૂછીએ. શું કહો તમે? બોલો તો, બોલો કંઈક. ખાવું છે? દૂધ પીવું? હાલો તો દૂધ પીવાનું કહે છે, તો હાલો આવી જાઓ દૂધ પીવા. તો દૂધ પીવા આવે છે હવે. અહીંયા હાલ, અહીંયા અહીંયા, હવે અહીંયા ન્યા લે લે, જો જો આના ખેલ જોવો તમે. ન્યા કાંઈ ને અહીંયા આવ્યો. જો રોટલો દેવો, રોટલો ખાહી નહીં જો. હાલે રોટલા નામું નો જોવે જો. રોટલો ને ખાવો એને. અહીંયા છે ગણેશ ફૂલ, અમે એને ગણેશ ફૂલ કહીએ. તમે શું કહો એ કોમેન્ટ કરી દેજો. આ દેશી પાંદડી જો, આ બધું bakalu છે. આ તાંદળિયાની ભાજી, આ કારેલીનો વેલો છે, ગુલાબડી, અહીંયા ગણેશ ફૂલ, આ રીંગણી, પોપિયા, આવું છે બધું વાડીમાં. જોવો તમે, આ પોપિયો કંઈક અલગ જાતનો જ છે. તો આમાં એકલા ફૂલ જ આવે, બીજું કાંઈ પોપિયા નહીં આવે. પોપિયા આવે એ કેવી રીતે આવે? જો આમાં પોપિયા થાય. રીંગણું એવું છે નાનું એવું, બીજા સવારે તોડી લીધા. હાલો અહીંયા આરામ કરે. આ છે ભાઈ આપણી માંડવી 20 નંબર. જોઈએ કાં તો છોડવા ખેંચી કે ફાલ છે એમ જોઈએ આગળ. ફાલ તો ઘણો છે. તો ચાલો ભાઈ, હવે આપણે જવાનું છે ઘાવરિયા ડુંગળીમાં આટો મારવા. જોઈએ ghavriyu ડુંગળી કેવી છે એમ. કેમ કે આની પહેલાંનો જે વરસાદ હતો ને એમાં ઘણું ધોવાઈ ગયું. જોઈએ હવે શું છે શું નહીં. તો ફાઇનલી મિત્રો આપણે ઘાવરિયા ડુંગળીમાં આવી ગયા છીએ. જો તમે ડુંગળી આ આવી રીતે છે. આ જે છે ને એ બધી વ્હાઈટ ડુંગળી છે ને આ ભાગમાં છે ને એ લાલ છે. ને ઓલું જે વરસાદમાં પાણી ધોવાનું ને એ અહીંયા તો નથી ધોવાનું, પણ આગળ ઓલા પણ એટલે આમ પાણી ગયેલું હતું ને ત્યાં ધોવાઈ ગયેલું છે. તો ત્યાં જઈએ આપણે. બાકી જો આવી છે ડુંગળી, જો અહીંયા ધોવાઈ ગયેલું છે. એ વરસાદ આવ્યો ત્યારે આખા ખેતરનું પાણી અહીંથી નીકળે ને આમથી આમ વળાંક મારીને પાછું હેઠે નીકળું છું. એટલે જોવો તમે, બધાય પાળા ધોઈ નાખ્યા. હવે આખો દિવસ મહેનત કરવી જોઈએ આ પાળામાં, પાળો જ નહીં રહેવા દીધો, કારણ કે પાણી પાતી વખતે પછી પાછું લોસા મારશે. તો આવી રીતે અહીંયા સુધી આવ્યું, પછી અહીંથી પાછું આમ ગયું હતું પાણી, એ સીધું ઓલા કપામાં નીકળ્યું હતું.